ધડ ધીંગાણે જેના એ માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
હમણાં તમે આ ખાંભી જોઈ અને જે ભાઈ ગીત ગાતા હતા, દુહા ગાતા હતા, એ હતા દિલીપભાઈ ગીડા, લોક સાહિત્યકાર. અને આ જે દ્રશ્ય જે ખાંભીઓનું હતું એ જેતપુરનું ખાંભીઓનું, ચાપરાજ બાપુ હારે જે પણ કોઈ મરાણા હતા અને લડ્યા હતા એ બધા સુરવીરોની એ ખાંભીઓ છે, અડાભીડ ખાંભી હજી ઊભી છે. અને આ જે ખાંભીનું ફરીથી સાફ સફાઈ કરવી, વ્યવસ્થિત બધું રિનોવેશન કરવું અને પોતાની જાત મહેનતથી, આર્થિક, શારીરિક, તન મન ધનથી આ મહેનત કરે છે જે યુવાન ભાઈઓ, એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખૂબ ખૂબ આમ વિડીયો આ જોઈને ખૂબ આનંદ થયો અને એવું થયું કે ભાઈ એક સમાજમાં એક આપવા જોગ સંદેશ આ છે અને તમે યુવાન ભાઈઓએ આ સમાજમાં એક દીધા જેવો સંદેશ એવો દીધો છે. આપણે અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજનું જ્યારે પહેલું સંમેલન થયું હતું સુરત દેવળ ખાતે, ત્યારે આપણા કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ મુન્નાભાઈ વિછ્યા એમણે પણ કીધેલું કે આપણે ગામો ગામ આપણા જે ધરોહર, આપણા સુરવીરો અને પૂર્વજોના જે પાળિયા છે તેની આપણે જો જાળવણી કરીએ તો એ ખૂબ સારી બાબત છે કે જેનાથી આપણી સંસ્કૃતિ અને આપણા કેવા બલિદાન હતા એ આ બીજો સમાજ અને હરેક સમાજ પણ જોશે, દુનિયા પણ જોશે. અને આ તમે જે જોઈ રહ્યા છો શિવ મંદિર, એ ચાપરાજવાળા બાપુની જે ખાંભીઓ છે એની બાજુમાં જ શિવ મંદિર આવેલું છે. અને મેં તો આ રવિભાઈ મોયા સાથે પણ વાત કરી તો આ બાબતની મારે ડિટેલ જોતી હતી થોડીક, તો હું વાત મને પણ આશ્ચર્ય થઈ ગયું કે ભાઈ આવું આવી પરિસ્થિતિ જે પહેલાં શું હતી એમાં વધારે મારે નથી બોલવું કે કેટલો ત્યાંથી કચરો હતો, કેવી એની જગ્યાની આ જગ્યાનું કેટલું અવાવરું જગ્યા તરીકે થઈ ગઈ હતી કે નથી આની નહોતી એની એ જે તે સમયે ભાળ લેવામાં આવી. ઘણા વર્ષ પહેલાં પણ એકવાર સાફ સફાઈ કરી હતી, પણ આ તો અત્યારે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે યુવાનો. ત્યારે હું કહું છું કે તમે માર્ગદર્શન આપ્યું છે સમગ્ર કાઠી સમાજને કે આવી રીતે હરેક જગ્યાએ જાગૃતતા આવે અને આવી રીતે પાળિયાઓને પાછા જો આપણે આવી રીતે એની કદર કરશું અને જાળવણી કરશું તો આપણા પૂર્વજો છે એ આપણાથી કૃપા કરશે અને આપણાથી ખુશ થાય. અને હું ગેરંટીથી તમને કહું છું કે મેં પણ એવો એક અનુભવ કરેલો છે કે પાળિયાઓની જો આપણે કદર કરીએ અને આપણે એની જો થોડીક આવી રીતે જાળવણી રાખીએ તો એ પિતૃઓની અને આપણા પૂર્વજોની કૃપા આપણી ઉપર ચોક્કસથી વરસે છે, એમાં કોઈ મિનમેક નથી. અને તમે આ અનુભવ કરવો હોય તો તમે પણ કરી લેજો. અને આમાં તો ઘણા અનુભવ કરેલા ભાઈઓ પણ હશે કે જેમને પણ એવા અનુભવ થયા હશે કે ભાઈ આપણે નથી કહેતા કે દેવ દેરા બધી મંદિરે તો જાય જ છીએ, પણ આપણા વડીલો અને આપણા પૂર્વજો એમના જે આ પાળિયા છે એમની તકેદારી રાખવી, જાળવણી રાખવી એ આપણી પહેલી ફરજ છે.
આ જે પાળિયાઓ જે છે એ જાગૃત જ હોય છે, પણ એને જો આપણે ટાઈમે ધૂપ દીવાબત્તી કરવામાં આવે, સિંદૂર ચડાવવામાં આવે તો એ આપણા પૂર્વજો હજી બેઠા જ છે. અને જૂની જે દેવાયત પંડિતની જે વાણી કહેવામાં આવી હતી એમાં પણ એવું કીધેલું છે કે ભાઈ દોવડે દીવા બળશે ને બધું સત્ય આપણે જોઈએ છે, તો બધું સત્ય હકીકત બની છે. ત્યારે એક વસ્તુ એમાં એ પણ કીધેલી છે કે કાંકરીએ તંબુ તણા છે, એટલે કે જેટલા સુરવીરો થઈ ગયા, રાણા પ્રતાપ, શિવાજી મહારાજ કે જેટલા પણ સુરા સુરવીરો થઈ ગયા એ પણ બધા પાછા આવશે કળિયુગમાં. અને આ કળિયુગમાં જેટલા જેટલા અત્યારે જે ખોટા માણસો કે ભાઈ જે રાક્ષસો છે, દાનવો છે, એનો નાશ કરશે એવું એક લખેલું છે. તો આ જે પાળિયા છે ને એ બધા પાળિયા છે ને એ જીવિત થશે એક સમય, એટલે એને જો જાગૃત કરવા હશે તો આપણે એને આ બધું જે તમે કહો છો, જે તમે આજે જાળવણી કરી, એ જાળવણી કરશું તો આપણા પૂરા સમાજ ઉપર પણ એની અસર પડશે. અને તમારા જે કુટુંબ જે પાળિયા હશે, જે વડવાઓના પૂર્વજોના, એની પૂરા કુટુંબ અને પરિવાર ઉપર કૃપા પણ વરસતી રહેશે કે જે આ ભાઈઓ જો કેવી રીતે સાફ સફાઈ કરી રહ્યા છે, ઝાડ ઝાડ કાઢી રહ્યા છે, ઝાડ જામી ગયા છે, ધૂળ જામી ગઈ છે અને ખૂબ સારી સેવા બધા ભાઈઓ કરી રહ્યા છે. એટલે મારે તો એક સંદેશ આપવો હતો કે ભાઈ આ રીતની જો બધા ગામમાં પોતપોતાના વિસ્તારમાં એવી શરૂઆત કરે કે પોતાના પરિવારના કે કુટુંબના જે પાળિયા હશે પૂર્વજોના, એને આપણે ઠીકઠાક કરીએ તો એ પાછા જાગૃત થશે સુરવીરો અને એ આપણું પરિવારનું અને આપણા સમાજનું પણ ધ્યાન રાખશે, એ વાત સો ટકાની છે. એટલે ફરીવાર હું વિનંતી કરું છું કે એ સંદેશ આપણે ભૂલવો નહીં કે જે પાળિયા જીવિત છે એને જાગૃત કેવી રીતે કરવા, અને એ અનુભવ તમારે કરવો હોય તો તમે એક વખત ક્યાંય પણ આવા રેગ્યુલર સિંદૂર ચડાવો અને આવી સાફ સફાઈ અને તકેદારી રાખશો તો તમે અનુભવ કરીને પછી કહેજો કે તમે જે કહેતા હતા એ વાત સાચી છે. અને આ એ જ પાળિયા છે કે જ્યાં આપણા વડવાઓ પણ જેની માનતાઓ કરતા હતા એક સમયે, કે જેના કામ થતા હતા, કે જેને સમરવાથી કે જેના દર્શન કરવાથી કે એની માનતાઓ થતી હતી, એવા પણ આમાં પાળિયા હશે ઘણા. તો આપણે કે આની કદર તો આપણે હોવી જ જોઈએ. બીજા લોકો પણ આની કદર કરે છે. આજુબાજુમાં ઘણા ઘણી ઘણી જગ્યાએ એવું જોયેલું છે કે એવા પાળિયાઓ હોય છે ત્યાં આજુબાજુના અડોશ પડોશના અન્ય સમાજના લોકો પણ એવી માનતાઓ રાખતા હોય છે. એવા સુરવીરોના પાળિયા પણ આપણે ઘણા જોયેલા છે. એટલે આ સંદેશ દેવા માટે મારે મારો એક પ્રયાસ હતો. અને બાકી આ જુઓ, લોક સાહિત્યકાર આપણે દિલીપભાઈ એ દુહા લલકારતા લલકારતા એ પાળિયાની સાફ સફાઈ અને સિંદૂર લગાવી રહ્યા છે. એ ખરેખર મને પણ જોઈને આનંદ થયો. અને તમે પણ આવી શરૂઆત તમારા ગામથી અને તમારા વિસ્તારથી કરો અને આપણી પાળિયાની અને આપણી ધરોહરની આપણે આવી રીતે જાળવણી રાખીએ.
ચાપો ચાપો વેણ ચૂકે નહીં, એ જોને ફરત જાય બ્રહ્માંડ. બોલીએ ચાપરાજ બાપુની.
તો મિત્રો, અહીંયા અત્યારે ચાપરાજ બાપુના આંગણે આવું સરસ મજાનું બધું અત્યારે સાફ સફાઈ સિંદૂરનું બધું ચાલી રહ્યું છે. તો બધા આપણા કાઠી સમાજના જે જેતપુરની અંદર જે પણ છે ભાઈઓ, એ બધાને નમ્ર વિનંતી છે અહીંયા ચાપરાજ બાપુના આંગણે આવી અને જે કઈ સેવાનો ભાવ પોતાનો વ્યક્ત કરી શકે છે. અહીંયા સિંદૂર અને આ બધું અહીંયા કરવા જઈ રહ્યા છે, તો બધાને નમ્ર અપીલ છે કે આવો પધારો. આને નો કપાય નહીં, આને
જેટલું છે એટલું જ લે ને.
લાવ અહીંયા. મારા જેતાણા ગામ રઢિયાળા કે ચાપરાજ સિંહ વાળા, સડો ધીંગાણે બાણનો બેટો કે ચાપરાજ સિંહ વાળા, બોલીએ ચાપરાજ બાપુ.
આપણી જે આ જૂની ધરોહર છે એની જાળવણી કરીએ, પછી આપણે પણ આપણા ઘણા સુરવીરો જે ગામો ગામ હશે એના આપણે સ્ટેચ્યુ મૂકવાની વાત કરી છે, પણ જે આ પેલા જે છે એની આપણે જાળવણી કરીએ ને પછી ગામો ગામ જે જે વીર પુરુષો થઈ ગયા છે, જેવી રીતે સાવરકુંડલામાં જોગીદાસ બાપુનું આપણે મૂર્તિ અનાવરણ થયું ને ભડલી ભાણ ખાચર બાપુનું થયું, ચાપરાજવાળા બાપુનું થયું, એવી રીતે જે જે વિસ્તારના સુરવીરો છે એમનું પણ અનાવરણ મૂર્તિનું પોતાના વિસ્તારમાં થાય એવા પ્રયાસ તો બધા કરશે સમાજ અને કરશું. બધા ભાઈઓ જાગૃત છે હવે. પણ પહેલી શરૂઆત જે છે એ આપણે અહીંયાથી કરી કે આપણા જે આ પૂર્વજો જે છે અને જે ભગવાન જેવા જેને કહી શકાય કે એવું પોતાનું જીવન નેકી ટેકી એવી પાળતા અને એવી રીતનું જે જીવન જીવતા હતા એમની આપણે જાળવણી એક કરીએ એટલે આપણી પર એની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે.
તું હાલને જજ હોય ત્યાંથી કોઈ વાળું નવ કરે, એવા તું નિહાળી વાવડે માં તલકતા સોનું તને, ઊભી ન રહેજે એક ઘડીએ ધાબડી લઈ દોડજે, એ ગાતરાડ લાજુ રાખવા અણવખત વેલી આવજે માં વખત વેલી આવજે.
આવજે માયાળ વખવેલી આવજે.
ભૂલા પડ્યા ભવસાગરે માં ગળા લગી ડૂબી ગયા, એ છેટા થયા તુજથી જનેતા આંખથી અણદીપ થયા, એ લાંબા કરી કર રોબડી તત્ક્ષણ બધાને તારજે, એ રવરાય લાજુ રાખવાયણ વખત વેલી આવજે માં વખત વેલી આવજે. એ તું હોડ તાણીન સુઈ ગઈ કે ઘેનમાં ઘેરાઈ ગઈ, એ પાપણ ચડા કાંઈ પડણ કે માં ગઢપણે લેવાઈ ગઈ, તોય લાકડી ટેકો લઈ ઉતાવળી જટ હાલ જે. એ ગાતરાડ એ ગાતરાડ લાજુ રાખવાયણ વખત વેલી આવજે માં વખત વેલી આવજે. માના સાનિધ્યમાં અને વાડા પરિવારના કુળદેવી અહીંયા માણસિયા બાપુ વાળા અને ચાપરાજ બાપુ વાળા બધાની અહીંયા એમ કહેવાય આટલી ખાંભી છે. એટલે મને એક હરિગીત છંદ યાદ આવે કે હે કોઈ ફગે ખરો વીર અર્જુન નોય બાણ, પણ યમાણે ચાપો વેણ ચૂકે નહીં, પછી જોને પલટ જાય બ્રહ્માંડ. જીવતા તો ઘણા બધાએ દાન દીધા છે, પણ મર્યા પછી આવીને મળે જેનું હૈયું હૈપા હોય એ જેતપુર દરબાર ચાપરાજ વાળો કમળ વીણ ભારત કિયો અને દેહવીણ દિયાય દાન, પણ વાળા ઈ વિધાન બીજા કોને ચડાવીએ ચાપરાજ. એટલે એ ભલ ગયો નિજ ઓરડે જેણે અર્પ મુખયા કરું, એ પોઢેલ ચાપો પીગલે જેણે મુખ પર વસ્તર ધર્યું, તેદી જીભ કરડી જોગ માયા ઈ કાઠિયાણી સીધાવી સ્વર્ગવાસમાં, એ અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. બોલીએ ચાપરાજ બાપુની જય. ચાપરાજ બાપુના કુળદેવી કહેવાય અને વાળા પરિવારના કુળદેવી જગદંબા માં ગાત્રાળ કહેવાય જોગમાયા. એને યાદ કરતા એકાદા દુવામાં યાદી કરાવી છે, કેવી છે માં ગાત્રાળ? પણ ઉતરી ઉતરી ઓખામાં વળ દીધો વળ દીધો વાઘેરને, પણ તેદી તણહુરમાં તણહુરમાં તેદી તીજી એ ઓલી ગાંડી કેવાણી ગાતરાળ, પણ તેદી તણહુરમાં તણહુરમાય તણ દીજી, અરે રે તેદી ગાંડી કેવાણી ગાતરાળ. હે કોઈ ફગે ખરો અને ઓલા વીર અર્જુન અર્જુન નહીં બાણ, પણ મારી ગાતરાળ ગાતરાળ વેણ ચૂકે નહીં, એ જોને પલટ જાય બ્રહ્માંડ.
બેવું છે.
ના ના, એ ઉભા ને નકર ઈ આને ખબર હોય મનુભાઈ ક્યાંથી લેવાનું ને. એમ ખાલી તો વકારવા દે તો ઘણું.
આ રાજુભાઈ, મનુમામા, અજીતભાઈ, આ બધાય, હિતેશભાઈ, આ બધાય તેમજ રવિભાઈ મોયા અને આ બધાય આપણું જેતપુરનું આખા બધા કાઠી સમાજના ભાઈઓ ભેળા થઈ અને અત્યારે આવું કાર્ય સરસ મજાનું ચાલી રહ્યું છે. ચાપરાજ બાપુનું આ વિડીયો મૂકવાનું માત્ર એકને એક એટલું કારણ છે કે બધા આમાં જોડાય એટલા માટે ખાસ, બાકી કોઈને આમાં કાંઈ દેખાડી દેવું, પટ્ટા પાડી દેવા એવું નથી, પણ માત્ર ને માત્ર બધાય જોડાય એના માટે આ વિડીયો છે. અહીંયા કોઈને કાંઈ એવું છે નહીં. બોલીએ ચાપરાજ બાપુની જય. આ ત્રીજી ખાંભી છે અને ભગવાન ભોળાનાથનું અહીંયા સાનિધ્ય છે, પીપળેશ્વર મહાદેવ. એટલે એક છંદને યાદ કરતા, કામ કરતા કરતા મજા આવે છે આવા ગાણા ગાવાની, ભગવાનના યાદ કરતા. કઈ શૈલ શૃંગ સમ વિશાલ જટા ઝુંડ ચંદ્ર બાલ ગંગ કી તરંગ બાલ વિમલ નીર ગાજે, એ લોચન થઈ લાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદુર દુલાલ પ્રગતિ વરસાજે, મુંડન કી કંઠમાલ વિસત હૃદય ખુશાલ સ્ફટિક જાલ રુદ્રમાલ હરદયાલ રાચે, એ એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ સાધ શંકર મહારાજ યાદ તાંડવ નાચે, મુજો ભોળો મહારાજ યાદ તાંડવ નાચે. ઘમ મમ ગુગરુ ગમાક ઠમ મમ ઝાંઝર ઠમાક ઘમ મમ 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 ઘમ મમ ઘુગરુ ગમાક ઠમ મમ ઝાંઝર ઠમાક ઘમ મમ મમ ઘુ ગમાક અગ્નિ શંખ ગાવે, એ જગ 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 મગાટ થગ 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 થેથ થાટ નવતમ પગ દ્રગ નિરાટ લલિત નાટ લાવે, લતબત ગત હુત લીન ગત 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 સુત પ્રવીણ પદ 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 શેષ ગીન જુથ નવીન જાચે, એ હરિયલ હર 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 વિકસત સુર બેર બેર પરગટ ગટ ફેર ફેર નટવર નાચે જીરે પરગટ ગટ ફેર ફેર નટવર નાચે. બોલીએ પીપળેશ્વર મહાદેવની જય.